નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત કરીએ છીએ મિત્રો અમારી યુટ્યુબ ચેનલની અંદર, જ્યાં મિત્રો તમને એકદમ બજેટની ગાડીઓ મળી રહે છે અને વિશ્વાસપૂર્વક અમે ગાડીઓ તમને આપતા હોઈએ છીએ. મિત્રો, આજે હું તમને ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ બતાવવાનો છું. ત્રણે ત્રણ ગાડીઓ મિત્રો કન્ડિશનવાળી રહેવાની છે અને એક ગાડી તો મિત્રો ફક્ત 95,000માં હ્યુન્ડેની i20 ગાડી તમને આપી દેવાની છે. વિડીયોમાં જો મિત્રો પહેલી વાર તમે આવ્યા હોય ને, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને આવનારા અમારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. મિત્રો, ફક્ત 95,000 રૂપિયામાં હ્યુન્ડેની i20 ગાડી તમારા માટે આજે લઈને આવ્યો છું, બરાબર? ફક્ત 95,000 રૂપિયામાં દઈ દેવાની છે. વહેલા તે પહેલાં મિત્રો ગાડી જો ગમતી હોય ને, તો છેલ્લે મારો ડિસ્પ્લે પર કોન્ટેક્ટ નંબર આપેલો છે, જરૂરથી જરૂર મારો કોન્ટેક્ટ કરી લેજો ગાડી વેચાઈ જાય એ પહેલાં, બરાબર? મોડલની મિત્રો વાત કરું ને તો 2010નું ગાડીનું મોડલ રહેવાનું છે. ગાડીની અંદર મિત્રો વીમો, પીયુસી, પાર્સિંગ ચાલુ રહેવાનું છે, બરાબર? ફ્યુલની વાત કરું ને તો પેટ્રોલ પ્લસ સીએનજીની સરસ મજાની મિત્રો ગાડીની અંદર સિક્વેન્સ કીટ ગાડીની અંદર જોવા મળી જવાની છે. આખી ગાડી મિત્રો ટીપટોપ કન્ડિશનમાં રહેવાની છે, બરાબર? કોઈ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી રહેવાની છે, બરાબર? પાવર વિન્ડોની વાત કરું ને તો ચારે ચાર પાવર વિન્ડો તમને એકદમ ચાલુ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. એસીની વાત કરું તો એસી એકદમ ચાલુ જોવા મળવાનું છે ગાડીની અંદર. સરસ મજાના કંપનીના લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. સરસ મજાનું મિત્રો પાવર સ્ટેરિંગ ગાડીની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર GJ 1 એટલે કે અમદાવાદની નંબર પ્લેટ પણ તમને ગાડીની અંદર જોવા મળી જવાની છે, બરાબર? આખી ગાડી મિત્રો ઓરિજિનલ તમને કન્ડિશનમાં મળી જવાની છે. કોઈ જાતનો ખર્ચો નથી, સડો નથી કેચીસની અંદર. અને ફક્ત અને ફક્ત કિંમતની વાત કરું ને તો 95,000 ફિક્સ કિંમતમાં ગાડી તમને આપી દેવાની છે, બરાબર? ગાડી જો લેવી હોય ને તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, તમારે પણ તમારા કોઈ વાહનોની જાહેરાત કરાવી હોય ને તો અમે ફક્ત 100 રૂપિયાની અંદર તમારા વાહનોની જાહેરાત કરી આપશું. જાહેરાત આપવા માટે ડિસ્ક્રિપ્શનમાં જઈ અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ તમે જોડાઈ શકો છો અને ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. શું મિત્રો, તમે પણ કોઈ સારી એવી કન્ડિશનવાળી ગાડી શોધી રહ્યા હોય, જે ગાડીની અંદર લોનની પણ સુવિધા હોય, ફર્સ્ટ ઓનરવાળી ગાડી હોય, ઘરઘરા હોય, સાચવેલી હોય, વેલ મેન્ટેન કાર શોધી રહ્યા હોય ને, તો આજ ફર્સ્ટ ક્લાસ તમને બતાવવાનો છું વોલ્ક્સવેગનની પોલો ગાડી, બરાબર? એક નંબર મિત્રો બ્લેક કલરની અંદર ગાડી રહેવાની છે, બરાબર? સરસ મજાનું ઇન્ટેરિયર છે ગાડીની અંદર, કોઈ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી રહેવાની છે, બરાબર? મોડલની મિત્રો વાત કરી દઉં ને તો 2014નું 12મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. પ્યોર પેટ્રોલ એન્જિન અને મિત્રો એન્જિનની વાત કરું ને તો ગાડીની અંદર તમને એકદમ રોકેટ એન્જિન મિત્રો જોવા મળી જવાનું છે. સારી એવી માઇલેજ પણ ગાડી આપે છે. ઓનરની વાત કરું ને તો ફર્સ્ટ ઓનર છે, બરાબર? એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ઇન્સ્યોરન્સ, પીયુસી, પાર્સિંગ બધું જ તે ગાડીની અંદર તમને ચાલુ જોવા મળી જવાનું છે.
બીજું મિત્રો, આપણી આ ગાડી ફક્ત 72,000 કિલોમીટર કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી છે, બરાબર? કોઈ જાતનો ખર્ચો નથી, ઓરિજિનલ એસોસરીઝ સાથે તમને ગાડી આપવાની છે, બરાબર? બોડીની વાત કરું ને મિત્રો, તો બોડીની અંદર કોઈ જાતનો સ્ક્રેચ નથી. તમે જોઈ શકો છો કે એકદમ કંપની કન્ડિશનની અંદર અને સાચવેલી ગાડી રહેવાની છે, બરાબર? કેચીસની અંદર કોઈ જાતનો સડો નથી. સસ્પેન્શનની વાત કરું ને તો એકદમ ઝીરો અવાજ સસ્પેન્શનની અંદર તમને જોવા મળી જવાનો છે, બરાબર? ટાયરોની વાત કરું ને તો મિત્રો, 80% જેવી નકશીની અંદર ચારે ચાર ટાયરો તમને જોવા મળી જવાના છે. એસીની વાત કરું તો મિત્રો, એસી એકદમ તમને ધ્રુજાવી નાખે ને એવું ગાડીની અંદર તમને જોવા મળવાનું છે, બરાબર? સરસ મજાનું નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર ઇન્ટેરિયર અને સાથે સરસ મજાના તમને ગમે ને એવા મિત્રો લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. આપણી આ ગાડી મિત્રો તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે. કિંમતની મિત્રો વાત કરી દઉં ને તો 4,75,000 રૂપિયા ગાડીની કિંમત રાખવામાં આવી છે, બરાબર? ફર્સ્ટ ઓનર ગાડી છે. ગાડી તમે જોઈ શકો છો કે એકદમ કન્ડિશન વાળી ગાડી રહેવાની છે, બરાબર? કિંમતની અંદર મિત્રો સામ સામે તમે બેસશો ને તો 5-25 રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે, બરાબર? ગાડીની અંદર લોનની પણ સુવિધા છે અને આ ગાડી તમને મોમાય ઓટો રાજકોટની અંદર જોવા મળી જવાની છે. ગાડીની વધારે માહિતી માટે ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી આજે સરસ મજાની કન્ડિશનની અંદર, જે લોકોનું બજેટ 1.5 લાખની અંદરનું છે, સારી એવી કન્ડિશનમાં ગાડી શોધી રહ્યા હોય એ લોકો માટે આજે જોરદાર ગાડી રેનોટની પલ્સ ગાડી લઈને આવ્યો છું, બરાબર? સારી એવી એવરેજ પણ છે મિત્રો, 22 પ્લસની ગાડીની અંદર એવરેજ રહેવાની છે, બરાબર? ડીઝલ એન્જિન અને એકદમ રોકેટ એન્જિન મિત્રો ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. મોડલની મિત્રો વાત કરું ને તો 2014નું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. સેકન્ડ ઓનરની અંદર મિત્રો તમને ગાડી જોવા મળી જવાની છે. પાવરફુલ એન્જિન રહેવાનું છે, બરાબર? ઇન્સ્યોરન્સની વાત કરું તો ચાલુ ઇન્સ્યોરન્સ ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, સરસ મજાની તમને એર બેગો પણ ગાડીની અંદર જોવા મળી જવાની છે. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની અંદર ચારે ચાર ટાયરો તમને જોવા મળી જવાના છે. સરસ મજાના મિત્રો તમને ગમે ને એવા કંપનીના લેધર સીટ કવરો પણ ગાડીની અંદર તમને જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ઇન્ટેરિયરની વાત કરું તો સરસ મજાનું ઇન્ટેરિયર છે. એસી એકદમ ચીલ્ડ કન્ડિશનની અંદર જોવા મળી જવાનું છે, બરાબર? સરસ મજાનું મ્યુઝિક સિસ્ટમ ગાડીની અંદર રહેવાનું છે. બીજું મિત્રો, બોડી લેંગ્વેજની વાત કરું ને તો જોરદાર ગાડીની અંદર બોડી તમને જોવા મળી જવાની છે, બરાબર? સ્ક્રેચ નથી ગાડીની અંદર, બોડીની અંદર કોઈ જાતનો સડોય નથી, બરાબર? બીજું મિત્રો, સસ્પેન્શનની વાત કરું તો એકદમ ચીલ્ડ કન્ડિશનની અંદર સસ્પેન્શન રહેવાનું છે, કોઈ જાતનો અવાજ નથી સસ્પેન્શનની અંદર. ટાયરો બી એકદમ કન્ડિશન વાળા રહેવાના છે, બરાબર? ઓરિજિનલ ગાડી રહેવાની છે અને 100% તમને ગાડીની અંદર મિત્રો નોન એક્સિડન્ટની ગેરંટી પણ આપવામાં આવશે, બરાબર? કિંમતની વાત કરી દઉં ને તો ફક્ત 1,55,000 રૂપિયામાં તમને ફર્સ્ટ ક્લાસ ગાડી તમને આપી દેવાની છે, બરાબર? ગાડી જો તમને ગમતી હોય ને તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે, બરાબર? ગાડી મિત્રો તમને જલારામ ઓટો કન્સલ્ટ રાજકોટની અંદર જોવા મળી જવાની છે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, આવી જ તે સસ્તા ભાવની સારી એવી સેકન્ડ હેન્ડ ગાડીઓના વિડીયો જોવા માટે અમારી રાઠોડ બાય એન્ડ સેલને સબસ્ક્રાઇબ કરજો. બીજું મિત્રો, કોઈ તમારા સગાવાલા મિત્ર સર્કલને સેકન્ડ હેન્ડ ગાડીઓ લેવી હોય તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો.